ઘર રાખો ને ભૂરો જ બોલો, કારણ કે સિંહની હું માતા છું. દુનિયામાં મારું નામ દેવ છે. કોણ દરબાર છે, કોણ ભંગી છે, કોણ હરિજન છે, મારા માટે અઢારે વરણ અન મારા નામથી માતા છું લ્યા. જો રીઝો તો રાજપાટ હલાવું અને કીધું તો રજવાડા જતા રહ્યા, જેક ના ગયા.
અમે એને બહેની આપતો.
એટલે ભુરસિંહ બોલ્યા છો પણ સિંહમાં વરી છે, આવું હું મોરાલની મેળી કહું છું.
બાપુ ખમા મારી ખમા.
કેટલે ડખમ બોલો
મોટો ડોલ છે.
બોલો, જેની હાથે ઝઘડો કર્યો ને તેને બાથી દે અને તેમાંથી વેટાણી, આવું હું મોરાલની મેળી. બોલો,
એ હોય કો પ્રશ્ન એને આવે.
સભાવાળું જગતમાં દેવ છું, ઢોલી વગાડ દે. દુનિયા બોલે પણ હું મેલડી નહીં બોલતી લ્યા. એ સભાવાળું બોલો,
પસાભાઈ નંબર લ્યો આગળ.
લગાડ્યું એવી વાત છે, આવું હું મેલડી કહું છું. અને તારું ગોમ છોડીને બહાર તો જવાની જરૂર નહીં, આવું હું મોરાલની માતા કહું.
માણસ ના લાગે અને ભુવા આમ જ રાખવા કે બધાને પછી ઇંગ્લિશ યુટ્યુબમાં ના મેલા.
ખમા ખમા.
ગોમ છોડીને તો બહાર નહીં જવું. મારો ભગવાન હે યાદ નહીં
પસા કા ટોકન મૂકો.
તો વખો મટી જાય તો એમ માતાનો વ્યવહાર આલવો
કેટલું છે? એકતાલીસ.
ના કરવો હોય તો બોલીને ફરી જાઓ, પણ પેલી બોલીને નહીં ફરે. આજ નહીં તો હોય આંખે મેલવા વાળી નહીં. એટલે આપણી મેલડી છે અને ગોમની જ છે. ઓમ ગણો તો ગોમની ને ઓમ ગણો તો બાજુના ગોમની, કારણ કે બે જોડું જોડ ગોમ છે. અને તમે ગોમ પેલા બીજા ગોમના ધોકા જોવો તો સેટા રહેતા દોઢ કિલોમીટર તમારે બોર્ડર લાગે. એટલે માતા છે સો ટકા પાકી દે, કોઈ દાડો હોય હાઈટ છે ખોટી એવી. અને સાઠ વર્ષ ડોહાન છોડત હું માતા કોઈ દાડો ગોમ
એ આયા માલ છે. તમે અમારી બાજુ આવીને ફોન ના
હું એને ડોહાન છોડ્યું છે.
વચન યાદ આવ્યું.
અને હજી પેલી તો કદાચ પાલક બોચશે અને આઠે અંગે ધૂણશે તો પાઠે નહીં પડે.
તમારે કયો નંબર? બૂમ તો મારી દેવાના.
કઈ કોણ લે? એ તો અંદર. હા,
એ ભાઈ, એ જગતમાં જબરી માતા છું, પછા દુનિયામાં દેવ છું, હવનું નામ લેજો, પણ પોચે વગર એ દીવો ભરતો અને પોચે વગર અગરબત્તી કરતો ને એનું નામ કોઈ દાડો મત લેજો.
ખમા ખમા મારે ખમા.
માથા મોટા માથા વાળા હવ બાથે ચાલો, પણ ગરીબને બાથે મત ચાલો. અને તમે ગરીબ
એ અવાજ ના કરો.
એ તમારો ભગવાન મજા કે છે કે માતા છે પાકી છે, હોય હાઈઠે ખોટી નહીં થાય. ઘરે એક છે તો એક જ છે. કેમ શેઠારો છો? ના, એ તો તમારે હોમે અમે હતો, તમને બહાર નહીં બેઠા એ ઘરની નહીં. ઓમ ગણો તો ઘરની જ છે, ઓમ ગણો તો બહાર, ઓમ ગણો તો સમાજ વાળા નહીં ખોટો. સાચું કયો ઝઘડો તમે યાદ કરો, તાણ કયો ઝઘડો તો તાણ હવે ભૂગો.
હા, તમે કોઈ ઘણા કર્યા છે તો હવે ભોગવવું પડે ભાઈ.
ઘણા કર્યા છે.
એક યાદ નહીં આવે તો ઘણા યાદ આવે ને.
ભોગવવું પડે, સાચી વાત છે.
કેસ કબડા હોતીની વાતો છે. હા. આવ્યો.
હે ના, હું બધી ત્રીજી વાર આવ્યો, ત્રીજી વાર આવ્યો.
એ પ્રભુ બોલો.
એટલે મને ભરવાનું રવિવારનું કીધું નતું.
ચલો વાગે બે વાગે કે ના વાગે?